જિલ્લા સ્વાગત કચેરીના આગામી કાર્યક્રમમાં અરજદારશ્રી તરફથી મળેલ રજૂઆતના આધારે ગૌચર જમીનનો પ્રશ્ન હતો અને ગૌચર જમીનના પ્રશ્ન બાબતે દબાણ છે કે કેમ અને શું સ્થળ સ્થિતિ તે અંગે ચકાસણી કરવા માટે આજરોજ અહીંયા વલવાડા ગ્રામ પંચાયતની તલાટી કમ મંત્રી, સરપંચશ્રીની હાજરીમાં મુલાકાત લીધેલ છે. જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે, નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે. સ્થળ નકશો આધારે ચકાસણી કરી અત્યારે જે છે એક રોડ બનાવેલો છે, તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ આખો મામલો છે અને પંચાયત કઈ રીતે આમાં હવે આગળ વધશે?
આ જમીન ગૌચર જમીન આવેલી છે. એનો સર્વે નંબર છે જૂનો નંબર 27 અને 29. એ જમીન વર્ષોથી આ આદિવાસી લોકો બધા અહીંયા ખેતી કરીને ખાતા હતા, પણ આ જમીન પર આ 40-50 ફૂટનો રસ્તો બનાવી લીધો, એટલે એમાં ગામ લોકોએ સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી હતી. અરજીના આધારે કલેક્ટર દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો ગ્રામ પંચાયતને કે દબાણ દૂર કરો. એ આધારે અમે TDOને જાણ કરતાં TDO સ્થળ નિરીક્ષણ કર્યું આજે ને રસ્તો દૂર કરવાની એણે બાંહેધરી આપી છે.